મુસ્લિમોના પવિત્ર તહેવાર ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદની અંકલેશ્વરમાં ભક્તિભાવ અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ હતી. 30 દિવસ રોજા રાખી અલ્લાહની ઇબાદત કર્યા બાદ ગત રોજ ચાંદના દીદાર થતાં આજ રોજ ઈદની ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરોએ નવા વસ્ત્રો પરિધાન કરી મસ્જિદમાં ઈદની નમાઝ અદા કરી હતી અને અલ્લાહની બંદગી ગુજારી હતી. એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી.
الصراط المستقيم. يقبل منه وهو في الآخرة من الخاسرين. الله قوما كفروا بعد إيمانهم.
आज का ये दिन हमारे लिए एक बड़ी खुशी का दिन है। आज का दिन हमारे लिए एक इनाम का दिन है और आज के दिन मुसलमान हम आपस में मोहब्बत से पेश आते हैं। ईद के दिन मुसलमान आपस में खुशी का इजहार करते हैं। ईद के दिन मुसलमान आपस में एक दूसरे से भाईचारगी से पेश आते हैं। ईद के दिन मुसलमान आपस में एक दूसरे से मोहब्बत का पैगाम देते हैं।
તમામ મુસ્લિમ બિરાદરોએ આજે આખા મહિનાના રોજા રાખી અને આજે ઇનામનો દિવસ છે. આજે ઈદ ઉલ ફિત્રના દિવસે જે મીઠી ઈદ કહેવાય, તમામ દેશવાસીઓને અમારા તરફથી ઈદની શુભેચ્છાઓ. દેશ પ્રગતિ કરે, અમનચારો ભાઈચારો થાય અને દુનિયામાં ભારત દેશનું નામ રોશન થાય તેવી શુભકામનાઓ સાથે હું તમામ બિરાદરોને આજે દિલથી ઈદની મુબારકબાદી પાઠવું છું.